અમદાવાદનો પેલો ભાગ નો જોયો હોય જોતા હોય, ભાગ થાય છે બીજો ચાલુ. ભાઈની એન્ટ્રી થઈ ગઈ અમદાવાદમાં, દેખાણ હોટલ બ્રિજ. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તમારો ભાઈ બેહી ગયો છે બસમાં ને હવે જવાનું છે આપણે અમદાવાદની શેર કરવા. તમને જ ખબર છે તમારો ભાઈ અમદાવાદમાં આવે ને ટ્રાફિક ન થાય એવું બને જ નહીં. જોઈ લો ટ્રાફિક.
ઘર ભેગું થાને.
થતું હશે કે સાગરભાઈ ઘડીક ટ્રેનમાં ને ઘડીક રિક્ષામાં ને ઘડીક બસમાં જાતા ક્યાં છે, તો વ્લોગમાં આગળ બની જાઓ, બધું દેખાય. ભાઈ વાત કરું તો બિલ્ડિંગની, ભાઈ બિલ્ડિંગ તો મોટી મોટી, ચાર રસ્તા પડે એટલે નકરા સર્કલ ને સર્કલ અને ભાઈ અમદાવાદની અંદર જીવતો જાગતો ભાઈ કુકડો હો, બાકી કઈ ઘટે અને ઉડે તો આ બાવળિયામાં અને પછી તમારા ભાઈની રિક્ષા પડી લક્ષ્મણ બ્રિજે.
મજા આયા.
ઓ ભાઈ, આને શું કહેવાય જેને ખબર કોમેન્ટ કરો હાલો.
નહીં બતાઉંગા.
અને પછી રિક્ષાવાળા ઉતાર્યા મોલની નીચે અને અમદાવાદમાં થયો ગાંડો વરસાદ ચાલુ. ઓ ભાઈ, આ ગાડીઓ પલ્લી ગઈ ને બધા ટાઢા બોર થઈ ગયા. હવે તમને થતું હશે કે સાગરભાઈ આયા છે હું લેવા, એ પાછો ઠેલો લઈને. તો કહી જ દઉં ભાઈ, હું આવ્યો તો અગ્નિવીરની પરીક્ષા દેવાના. ભાઈ તમે જોવો તો ખરા સ્ટુડન્ટ કેટલા લાઈનમાં આમ જોવો. એ જે છેલ્લો ભાગ, ત્રીજો ભાગ આવે ભાઈ, તમે ફોલો કરો, કોઈ ફોલો નથી કરતા, ફોલો કરો ફટાફટ હાલો.